ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે બાબુ સવાર સવારમાં શું કરે છે અને આપણે પાયલ બેન પણ આવ્યા છે મોર્નિંગમાં, તો ચાલો તમને બધાને મળાવીએ અને આગળ આગળ બધું દેખાડતા જઈએ. મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને થઈ ગયા છીએ ફ્રી ને બાને પણ આપણે મામાને ત્યાં મૂકી આવ્યા. જોઈ શકો છો કે આપણે બાબુનો સાડીઓનો ખજાનો, તો શું કેવું બાબુ?
અરે પાયલ બેન હતા નહીં અહીંયા, અને બાબુ આ શોપિંગ કરી આવ્યા છે, તે બેન ખાસ જોવા આવ્યા છે કે આમાંથી
હા હા
એટલું પસંદ પડે પણ હમણાં નો નો
બેનને કાંઈ પસંદ પડે છે.
હા, અમારે બેન આવી ગયા છે.
પસંદ પડે.
શોપિંગ નું અમારે હોય એટલે બેન આવી જ જાય.
ખબર બેનને પડી જાય કે મમ્મીને શોપિંગ થઈ છે એટલે બેન નો હોય ત્યાંથી લઈ આવ્યા.
પૂગી જાય.
હા, નો હોય ત્યાંથી પૂગી જાય.
બહુ મસ્ત મસ્ત મમ્મી બધું લઈ આવી છે.
આ જો પાઉચ લઈ આવીશું તો બેનને પસંદ આવી ગયું છે, પણ કાંઈ બેનને દેવાનું નથી.
નથી બેન ને બધું પસંદ,
નથી, કારણ કે બેન ને બધું પસંદ આવી જાય છે. શું કેવું?
આપણી પાસે એક વસ્તુ સારી હોય એ બેનને પસંદ આવી ગઈ.
હા, અને અમારે હું નવી લેવા રાખવાની.
એટલે એ લઈ જઈએ અમે. એટલે પણ મને ખબર, મેં એમાં એવું થયું કે મેં નવું લઈ લીધું પાઉચ અને મને ખબર નહોતી કે આણે લીધું છે.
હા,
જો લીધું હોત તો હું નવું લેત જ નહીં.
હમ, આ મારું એમ.
આ મારું
આપણે આ ડ્રેસ લીધા છે એમ ને બાબુ?
ખરીદી થઈ છે નવી નવી હમણાં મારા ગયા પછી.
હા, બધા જો આ મેળ ખાય ને તો મારે ને બાપુજીને દિવાળીએ મુંબઈ ફરવા જવું.
હમ,
હા હા,
હા, એમ નહીં તો અમારે છોકરાઓને
છોકરાને ઘર હાચવો, છોકરાઓ એની રીતે enjoy.
છોકરાને શું હોય
એમ નો હાલે ને બેન, અમને આપણને લઈ જવાનો જોઈએ.
લઈ જવા જ પડે ને ભેગા.
પણ હવે મોટા ઉંમર લાયક થઈ ગયા તમે, એટલે તમે
હમ, કાંઈ હજી અમે તમારથી તો નાના જ છીએ હે બેન.
એટલે તમારે તમારી રીતે ફરવાનું.
એટલે બહુ મસ્ત મસ્ત બધા
હા, એ વાત સાચી.
જો એક આ કાપડ,
કલર કોમ્બિનેશન લીધા છે.
હા, આ
પછી એક આ ડ્રેસનું કાપડ, મેં છ ડ્રેસનું કાપડ લીધું
વાહ ભાઈ વાહ, શું વાત કરો છો, છ ડ્રેસ નું?
અને બે સીવવા નાખ્યા છે. જો ફિટિંગ હરખું આવે તો પછી આ બધાય સીવવા નાખવા જવાના.
હા, એમ નહીં, એક હારે છ ડ્રેસ કેમ બેન?
બસ
એ બસ એને સ્ટોક દિવાળીનો.
એટલા બધા સ્ટોક?
હવે છે ને,
આપણે કેમ બધી વસ્તુનો સ્ટોક કરીએ, અથાણાનો સ્ટોક, એમ એને આ દિવાળીનો સ્ટોક કર્યો.
હા હા, દિવાળીનો સ્ટોક.
એટલે આ શું છે, આ કપડા મેં કીધું હવે લેગીસ કુર્તી નથી સીવડાવી, હવે આ સલવાર વાળા સીવડાવવા.
હા હા, સલવાર નવું નવું પહેરાય ને બધું.
હા, અને આ સાડી બધી
નવું નવું પહેરાય.
હા, આ સાડી છે એમ ને?
આ બધાના બ્લાઉઝ સીવડાવવાના બાકી છે. એક આ છે, પછી આ તો બાપુજીએ લઈ દીધી છે.
હા હા, સાડીઓનો ખજાનો ચાલી રહ્યો છે ને બાપુ. આપણે બેન જાય છે તો કેમ બેન ઉતાવળમાં આટલા બધા?
ઉતાવળમાં તો મારે જે ગામમાંથી બધી વસ્તુ લેવાની છે એટલે એ બધું પતાવી લો.
હા
તમારે પછી તોય ઘરે પોતા પોતા સાડા અગિયાર પોણા બાર થઈ જાય, તો રસોઈનો ટાઈમ થઈ જાય.
હા હા, એ વાત સાચી. અને આ ખજાનો તો કઈ ખૂટવાનો છે જ ને.
એટલે જ ને ખજાનો ખૂટવાનો છે એની ભાઈ, દિવાળી સ્ટોક થઈ ગયો છે.
હા, દિવાળી સ્ટોક આપણે હવે સ્ટોક નહીં કરવો પડે બધું.
આપણે સ્ટોક નહીં કરવો પડે બધાય.
હા, તો સારું, ચાલો આવજો.
સારું હાલો, તમે આવજો.
હા, પાકું પાકું. નહીં બાપુ, તો મેં તમને લઈ દીધી છે આપણે.
એ જે બર્થડે માં પટોળું લઈ દીધું ને એનું બ્લાઉઝ સીવવા વયું ગયું છે.
હા, ઠીક, એવું છે, એક પછી એક દરજી નવરા નો રહેવા જોઈએ.
હા, દર્દી નવરા એને એટલા બધા દી આવે ને તો બિચારા દરજીને અ થાય.
હા, કન્ફ્યુઝ થઈ જાય આમાં મારે કરવું કયું પેલું.
આ કે કરવું એક ડઝન મારે સીવી એક બેન નું કેમ નાખવું, એની કરતા બબે બબે દી આવું ને તો ઈ મોજ મારે ને હુંય મોજ મારું.
હા, એક હા હા, એ વાત સાચી. આ સાડી છે એ આપણે બધી નવી જ છે એમ ને?
બધી આ એક એના બ્લાઉઝ સીવડાવ્યા નથી ને ફોલ બીડિંગ એ નથી થયા.
હા, અને બાકી અંદર આપણે કબાટમાં અને એ બધી પડી હોય તો
ઈ તો તું જવા દે, કબાટ કેટલો ભીરો છે.
હા, આમ હમો કરવાનો ટાઈમ નથી મળતો, એટલો બધો છે ને એવું બધું છે.
ટાઈમ નથી એટલો ભર્યો.
અને બાપુ, હા, આપણે પાયલબેન ની ફ્રેન્ડ.
અને આ મને નિરાલી દઈ ગઈ. હા, ઈ કે આનથી તમને બહુ જ બાંધણી ગમે છે ને, તે કે કે આ હું મારી તરફથી તમને બાંધણી.
હા હા હા, સારું, બહુ મસ્ત કલર છે બાપુ ને ડિઝાઇન પણ બહુ મસ્ત છે હો.
હા, બહુ સરસ છે. તો પટોળા અને બાંધણીની ડિઝાઇન છે અંદર.
હા, પટોળા ને બાંધણીની છે. અને બાપુ, આપણે આ કઈ સાડી છે?
હા
આ બહુ મસ્ત છે.
હા, બહુ મસ્ત. આ મેં લીધી હતી પાયલના લગ્નમાં.
હા,
પછી શું છે, બહુ ઝાઝી હાડી થઈ ગઈ ને પછી આનું બ્લાઉઝ ન સીવડાવ્યું
ઠીક, અચ્છા. પણ કેટલીક પહેરવી, નકરી હાડિયું જ થઈ ગઈ.
એટલે જ ને તે પછી આ એમ નમ રાખી.
હા
હવે અને એક આ આ ડ્રેસ બાપુ જે લઈ દીધો હતો, તો હવે પેલા હા તે આજે આ ઓલા બે ડ્રેસ આવી જાય ને તો પછી આને સીવવા નાખવા જવું છે.
હા, આ ડ્રેસ એ બહુ મસ્ત છે. શું બાબુ? હા, અચ્છા, એવું છે એમ.
આ ઓર્ગેન્ઝાનો છે.
ઓર્ગેન્જા એટલે એવું શું આ કાપડ આવે?
હા, એ એવું કાપડ આવે.
હા, તમે જોઈ શકો છો આપડા બાબુ પાસે નહીં જ નવું હોય. આ હું નવું કાક બાબુ લાવ્યા, ઓર્ગેન્જા.
આ ઓર્ગેન્ઝાનો છે.
હા, આનું પણ બાબુ કાપડ તો જોવો હાવ કેવું છે આમ.
હા, એ એ જો આનું કાપડ આવું આવે.
હમ, બહુ મસ્ત કાપડ છે.
હા
અને આ બાબુ ડ્રેસ નું, આ ડ્રેસ નું કાપડ છે એમ ને?
હા હા, બધા ડ્રેસના કાપડ જ છે. એ હું છ લાવી ને એકારે
હમ, હા, સ્ટોક કર્યો છે એમ ને?
તો કર્યો, પછી હવે ધીમે ધીમે સીવડાવવા.
હા, ધીમે ધીમે સીવડાવવાના.
આ ઠેલો નવાનો જ છે.
હા, ઠીક, આમાં બધા નવા જ ભરવાના એમ ને?
હા, નો સીવડાવ્યા હોય ને બધા.
વાહ ભાઈ વાહ. તો એવું બધું છે ને બાબુ, આપણે આ કાનાજીના વાઘાનો ને એનો સ્ટોક છે.
આ લાવી હું કાલે ગઈ હતી ને તે ઠાકોરજી હાટુ હમણાં વચમાં ગરમી બહુ પડતી હતી ને, તો આ કોટનના બે કોટનના વાઘા લાવી.
હા હા, એટલે ઓલા કુણા. હા, બહુ મસ્ત કલર છે આ.
હમ એક ઈ, હા, એક ઈ છે કોટનનો અને એક આ કોટનનો. આ તો બાકી તો બધા છે જ.
હા
આ બે કોટનના ઠાકોરજી હાટુ નવા વાઘા લાવી.
હા, આ બે નવા કોટન ના છે.
હમ
અને આ તો સ્ટોક છે આપણે, બહુ મસ્ત મસ્ત વાઘાનું કલેક્શન છે. એકવાર બાબુ આપણે વાઘાનો, કાનાજીના સ્પેશિયલ વાઘાનો બ્લોગ બનાવશું અને બધું કલેક્શન દેખાડશું.
હા હા, પાયલ બેન ના છે ને તો બતાવે તે પછી તો હું ઘણું આમાં નવું લઈ આવી છું.
હા, તો આપણે બધા આપણા મિત્રોને દેખાડશું.
હા,
તો એવું બધું છે ને. ચાલો આપણે નવું બધું ભરી દો ને દરજી નવરા થાય એટલે પાછું એને કામે લગાડી દો.
એને કામે લગાડે.
તો એવું બધું છે ને. હવે તો રસોઈ જ કરવાની હશે ને બાબુ સીધી?
હા હો, હવે જો અગિયાર તો વાગી ગયા છે.
ઓકે, તો ચાલો રસોઈ કરો.
હા, તું ગામમાં જા એમ કર, આજે કેળાનો કઈ સ્વીટમાં છે નહીં તો આજે કેળાનો ચૂંદો કરી નાખી.
હા, તો ચાલો ગામમાં જાઓ.
બા ગયા મામાની ઘેરે, આપણે ત્રણ સહી તે કેળાનો ચૂંદો કરી નાખી, બટેટાનું રસાવાળું બાફેલ બટેટાનું શાક અને દાળ ભાત.
હા, બા મામા. હા, ઓકે. વાહ ભાઈ વાહ. હા, હાલો તો આપણે રસોઈ કરી નાખો ને હું ગામમાંથી સ્વીટ કા કેળા લેતા આવું. કેળાના ચૂંદા બહુ મજા આવે ને પ્રોટીન વાળો પણ.
હા, હમણાં કેદુના ખાધા નથી ને તે થોડોક દૂધ કેળા કરવા, દૂધ કેળા કરી નાખશું.
હા,
હા, તો તું લઈને આય, હું રોટલી બનાવી નાખું.
ઓકે ઓકે.
હાલ.
હા, અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને બાબુ, અને બાપુ આપણે સાડીઓનો ખજાનો મૂકી દીધો કે નહીં?
સાડી બધી મૂકી દીધી. ઓલો એક ડ્રેસ સીવવા નાખો સી બહાર કાઢી લીધો અને હવે માંડી દીધી રસોઈ.
હા હા, વાહ ભાઈ વાહ. અને રસોઈ શું બનાવો છો?
અરે યાર, તો બાપુજીની ફેવરેટ સૂકી ભાજી, એને બહુ પીળી સૂકી ભાજી ભાવે.
હા, પીળી સૂકી ભાજી મજા આવે. ઓલી તમે લાલ બનાવો ને તો એ નકરી તીખી જ લાગે.
એ ટેસ્ટ ન લાગે, નકરું તીખું તીખું લાગ્યા કરે.
હા, પીળી સૂકી ભાજીમાં તો આપણને બધો સ્વાદ આવે, ગળી તીખી.
હા, સ્વાદ આવે. આપણે દેવુભાઈ ને બધી વસ્તુ પીળી જ ભાવે, એ બહુ તીખું ખાય જ નહીં.
હમ, હા, તીખું ખવાય ને એમ તા.
હા, એટલે બહુ સૂકી ભાજી બાપુજીને બનાવી દેતી. તો આજે મને મગજમાં આવી ગયું કે આને લઈ આજે પીળી સૂકી ભાજી કરી દો.
હા હા, સરપ્રાઈઝ એમ.
સરપ્રાઈઝ. આજે આવશે એટલે રાજી થઈ જવાના છે.
હા હા,
અને એને ભાવતું સેવ ટમેટાનું શાક, બે આજે એને ભાવતી બનાવી દીધી.
ઠીક, બે વસ્તુ ફેવરેટ બનાવી છે એમ ને. હા, અને બાપુ સૂકી ભાજી આપણે કોરી મોરી ને હાવ?
હા, એને લચકા જેવું એમાં કાંઈ વસ્તુ નહીં, ખાલી હળદર, મરચું, મીઠું, ધાણા જીરું, એ લીલું મરચું નહીં, બીજું સિંગદાણા ને એવું કાંઈ નહીં.
હા, નહીં. હા હા, નકર તો ઓલી સૂકી ભાજીમાં તો સિંગદાણાનો ભૂકો અને એવું બધું હોય ને.
નકરા બટેટાની સૂકી ભાજી. હા, સાબુદાણા ને એવું નહીં.
હા, તો એવું બધું છે ને. અહીંયા આપણે બાપુ રોટલી બનાવે છે. મિત્રો, અહીંયા આપણે સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. બહુ મસ્ત મજાની બાબુએ બનાવી છે સૂકી ભાજી. તમે જોઈ શકો છો, સૂકી ભાજી સાથે સાથે સેવ ટમેટાનું શાક ને આ મરચા, એ દાળ ભાત. અને બાબુ અને બાબુ આ મરચા કાક મિત્રો નવીન લાવ્યા લાગે. તો ચાલો આપણે બાબુને પૂછીએ. અમારે બાબુ કાયમ નવા નવા જ મરચા લાવે. એકવાર ઓલા દેશી લાવે, પછી બીજા ક્યાં ક્યાં બાબુ લાવો?
એ હજી જો દેશી પૂરા નથી થયા ને, તે આજે ઓલા શાકવાળા પાસે વઢવાણી હતા.
હા, ઠીક, આ વઢવાણી મરચા કહેવાય એમ ને?
આ વઢવાણી છે. હા, તે આજે તાજા એની પાસે વઢવાણી હારા હતા.
હા હા, મસ્ત મરચા છે.
હા, તે જો આજે વઢવાણી મરચા લીધા તે તળા ત્રણ, કારણ કે બીજું તો ઘરમાં કોઈ ખાતું નથી.
હા હા, તમે ને બાપુજી બે જણા જ ખાવ.
હા,
તો એવું બધું છે ને. ચાલો રસોઈ કરી નાખો ત્યાં હું દાદાને.
દાદા ને તેડીને આવો એટલે બેસી જાય. તો બા તો છે નહીં.
હા, બા ગયા છે મામાની ત્યાં. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અહીંયા આપણે બાપુ મસ્ત મજાની ચા બનાવે છે. શું કેવું બાપુ?
બસ હવે ચાર વાગ્યા તે ચા પાણી પીવા જો હે ને.
હા, ચા ચા વિના નો હાલે. કાઠિયાવાડી લોકોને ચા તો જોઈએ જ.
હા, ચાર વાગે એટલે ચા પીવા જોઈએ.
હા, ચાર વાગે તો ચા પીવા જોઈએ જ.
તો અને બાબુને અત્યારે આજે વેફર પાડી છે, એટલે પછી મહેમાન આવ્યો હોય એને ચા પાવી પડે.
હા હા, મહેમાન આવ્યો એને ચા પાવી પડે. વેફર પડે છે એમને આપણે બહાર.
હા, માસી આવ્યા છે, ભાભુ તો બાજુમાં જ રહી,
હા, બાબુ બાજુમાં જ રહે છે એટલે વેફર પાડવામાં હેલ્પ કરવામાં આવે છે.
આવી જાય.
તો અહીંયા મસ્ત મજાની ચા બને છે ને. ચાલો મિત્રો, તમને બધાને દેખાડું આપણી વેફર પડે છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણી વેફર કેટલી બધી પડી ગઈ છે. બહુ મસ્ત મજાની ચોખાની વેફર પડે છે. બાબુ, આપણે કેવી વેફર કહેવાય?
આ ચોખાની મમરી હાલે છે અત્યારે, ને પછી હમણાં પટ્ટી પાડવાની.
હા, આ ચોખાની મમરી વેફર એમ ને?
હમ
ઓકે. અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ દાદા પાસે અને બાબુએ તો બહુ મસ્ત મજાની વેફર પાડી અને મજા આવી ગઈ. દાદા પાસે આવી ગયા છીએ, તો ચાલો આપણે દાદાને વેફર વિશે પૂછીએ.
તો કેમ છો દાદા?
બસ ભૈયા, મજા છે ભાઈ.
તો વાંધો નહીં. મેં કીધું દાદા આપણે બાબુએ ઘરે વેફર પાડી હતી, બહુ મસ્ત પાડી, એકદમ વ્હાઈટ.
હા હા.
અને દાદા તમારા સમયમાં તમે કેવી વેફર પાડતા?
અરે ભાઈ, અમારા સમયમાં તો ખાલી ઓલા પાટિયાની ઘઉંની સેવ ઓહા વાળે કરતા.
ઘઉંની?
ઘઉંની સેવ આપજો, પાટિયામાં ખાટલામાં પાટિયું ભરાવી, કરકરિયા વાળું પાટિયું હોય લાકડાનું હાગનું, એમાં એ ઘઉંની લોટની સેવ કરતા, સેવ વણતા એમાં, અને એ સેવ ખાતા લ્યો.
હા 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 હા. ઓહો, એવું દાદા મેં કોઈ દી ખાધી નથી.
એવી અમારા સમયમાં હતા. એ પાટિયાની સેવ ખાતા ભાઈ એ.
મારા બાને કયો છો એક દિવસ બનાવે.
હા, તો એ પાટિયામાં વણવું ઓલું કરવું પડે ભાઈ.
હા, પેલા ઘઉં ને બાફી નાખવાના હોય ને,
કામ આમ ઘઉંનો લોટ બાંધીને જ સીધી કરવાની,
ઠીક, લોટ બાંધીને જ કરવાની બધી.
એક લોટ બાંધીને વણવાની અને બે ઓશીકા મૂકે એની માથે ગોઠવવાની, પછી આમ ઊંધું નાખીને સૂકવી દેવાની, પછી હા પછી તળીને ખાવાની.
હા હા, ઘઉંની મસ્ત થાય. હા દાદા, એકવાર આપણે બાને કહેશું એવી વેફર બનાવે.
હા, હવે એ જો કરે તો થાય ભાઈ.
હા, બાને યાદ હોય ન હોય એવું બધું છે. અને ચાલો દાદા આપણે ઘરે જઈએ અને બાબુએ મસ્ત મજાનું જમવાનું રેડી કરી દીધું છે અને જમી લઈએ.
હા, તો હાલો જાય ઘેરે. હાલો, જય માતાજી.
અને આપણે ફરી પાછા આવી ગયા છીએ ઘરે અને હું ને બાબુ જમવા બેઠા છે. બાકી બધા જમી લીધું, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો આટલી બધી વેફર છે એટલે બધાને બેસવું ક્યાં નહીં.
આ તો બધા રૂમમાં પાડી નાખી અને ઓસરીમાં પાડી નાખી.
હા હા, ગામમાં ગયા તો તો શું શું લાવ્યા?
આ જો તમારે હાટુ નાસ્તો લેતી આવી.
બહુ મસ્ત નાસ્તો લાવ્યા છે બાબુ, ગાંઠિયા, તીખી સેવ, કેળા, ચવાણું.
ચવાણું
આ બાબુ આ ચવાણું છે ને બહુ મસ્ત આવે, ઓલા ભૂસા ટાઈપ આવે ને.
ભૂસું જ લાવીશું.
હા
ચવાણું આવે જાડું આવે ને આ ભૂસું લાવી.
હા, ભૂસું લાવ્યા એમ ને.
હા.
ઓકે, તો ચાલો આપણે જમી લઈએ ચા ભાખરી ને દહીં.
હમ.